નમસ્કાર મિત્રો, રાતોરાત સોના ચાંદીના ભાવમાં ભયંકર ઉછાળો જોવા મળ્યો છે. અમેરિકી ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજ દરોમાં કાપની આશા અને નબળા ડોલર વચ્ચે મજબૂત ગ્લોબલ સંકેતોને પગલે આજે ઘરેલું વાયદા બજારમાં સોના અને ચાંદીના ભાવ નવી ઊંચાઈએ પહોંચ્યા છે. આજે મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર ડિસેમ્બરનો ગોલ્ડ કોન્ટ્રાક્ટ 1,15,939 રૂપિયા પ્રતિ 10 ગ્રામના નવા શિખરે પહોંચ્યો છે. ઓક્ટોબરનો ગોલ્ડ કોન્ટ્રાક્ટ પણ 1,14,992 રૂપિયા પ્રતિ 10 ગ્રામના રેકોર્ડ સ્તરે પહોંચી ગયો છે. ડિસેમ્બરની ડિલિવરીવાળું સિલ્વર ફ્યુચર્સ 1,44,179 રૂપિયા પ્રતિ કિલોગ્રામના ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી સસ્તું થયું કે મોંઘું. એ સાથે આપણે જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. બજાર જાણકારોનું કહેવું છે કે વિદેશોમાં સોના અને ચાંદીના ભાવમાં આ પ્રકારના વધારાને કારણે અમેરિકી કેન્દ્રીય બેંક દ્વારા મોનેટરી પોલિસીમાં ઢીલ આપવામાં આવે તેની વધતી શક્યતા છે. એન્જલ વનમાં પ્રથમેશ માલિયાએ પીટીઆઈ સાથે વાતચીતમાં જણાવ્યું કે સોનાના ભાવ છેલ્લા કેટલાક સમયથી તેજીમાં છે. ગત અઠવાડિયે ઘરેલું અને વિદેશી બજારોમાં સોનાના ભાવ ઊંચી સપાટીએ પહોંચ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ તેજીમાં કોઈ કમી જોવા મળી રહી નથી અને રોકાણકારો એ વાતને લઈ વિચારમાં છે, આ ઊંચા સ્તરો પર રોકાણ કરે કે પછી નફા વસૂલી કરે. તેમણે વધુમાં કહ્યું કે અમેરિકી ટેરિફ, રશિયા યુક્રેન તણાવ, અમેરિકા ચીન વેપાર તણાવ અને બીજા ગ્લોબલ ફેક્ટર્સના પગલે હાલના મહિનાઓમાં બુલિયન માર્કેટમાં તેજી આવી છે. બીજી બાજુ રિલાયન્સ સિક્યોરિટીઝના સિનિયર રિસર્ચ એનાલિસ્ટ જીગર ત્રિવેદીએ પણ પીટીઆઈ સાથે વાતચીતમાં કહ્યું કે ટ્રેડર્સ હાલ ઓક્ટોબરમાં ફેડ દ્વારા વ્યાજ દરોમાં કાપની 90% શક્યતા અને ડિસેમ્બરમાં વધુ એક પગલું ઉઠાવવાની લગભગ 65% સંભાવના માનીને ચાલી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે અમેરિકી સરકારી શટડાઉનની અનિશ્ચિતતાઓ પણ કેન્દ્રીય બેંકની નીતિઓને પ્રભાવિત કરી શકે છે. એટલે જણાવવાનું કે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે હાલમાં જ આયાતી દવાઓ, ટ્રકો અને ફર્નિચર પર નવા ટેરિફની જાહેરાત કરી, જે 1 ઓક્ટોબરથી પ્રભાવી થશે. તેનાથી ઇક્વિટી માર્કેટની વોલેટિલિટી વધતી ગઈ છે, જેના પગલે બુલિયનના ભાવ વધ્યા છે. બજાર જાણકારોનું કહેવું છે કે મોનેટરી પોલિસીમાં ઢીલની આશા અને જીઓપોલિટિક્સ અને ટ્રેડ સંબંધિત જોખમોને કારણે નજીકના ભવિષ્યમાં સોના અને ચાંદીના ભાવમાં તેજી જળવાઈ રહે તેવી શક્યતા છે.
ત્યારબાદ આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 150 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1200 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1500 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 15,000 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,50,000 રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8730 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 69,840 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 87,300 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 8,73,000 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 6900 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,670 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 85,360 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,06,700 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,67,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 8500 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,640 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 93,120 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,16,400 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,64,000 રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 9200 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.